કેમ છો મિત્રો? નમસ્કાર. આજના વિડીયોમાં આપણે જોઈશું કે GST ના મદદથી કેવી રીતે ઓટોમેટિક લેજર ટેલીમાં ક્રિએટ કરી શકાય. તમારી પાસે જો પાર્ટીનું જ્યારે પણ લેજર ક્રિએટ કરો તો પાર્ટી પાસેથી ખાલી તમારે GST number માંગી લેવાનો છે અને GST number જેવો તમારી પાસે આવી ગયો તો હું હવે જે બતાવું છું એ પ્રોસેસ તમારે ફોલો કરવાની છે. આ અગર ફીચર તમે જોઈ લીધું તો તમારું રોજનું કામ જે છે બહુ જ આસાન થવાનું છે. આના માટે આપણે ક્રિએટ પર ક્લિક કરીશું, લેજર પર ક્લિક કરીશું અને ક્રિએટ લેજરની પ્રોસેસમાં ફેચ ડિટેલ યુઝિંગ GSTN લખીશું. અહીંયા આપણે કોઈ પણ ડિટેલ મેન્યુઅલ નહીં નાખીએ, ખાલી GST number type કરી એન્ટર કરીશું તો પાર્ટી એઝ પર પોર્ટલ એની ડિટેલ અહીંયા બધી જ કોપી થઈને મળી જાય છે. PAN number, site, state, registration type, pin code. અહીંયા ફાઇલિંગ હિસ્ટ્રી પર ક્લિક કરીએ ને તો એને ઈ ઇન્વોઇસ વાળી પાર્ટી છે કે એનું પ્રાઇવેટ લિમિટેડ ફર્મ છે, ડેટ ઓફ રજિસ્ટ્રેશન ક્યારથી ફર્મ ચાલુ કર્યું, એનું એડ્રેસ શું છે, અહીંયા એને લાસ્ટ 6 મહિનાના ફાઇલિંગ કઈ રીતે કર્યા છે, GSTR 1 અને 3B ના ઓનલાઈન કર્યા, ઓફલાઈન કર્યા, કઈ ડેટે કર્યા, લેટ કર્યા, બધું જ જોઈ શકાય છે. કંટ્રોલ એ કરો, લેજર તમારું ક્રિએટ થઈ જાય. હવે તમને લેજર ક્રિએશન તો મેં બતાવ્યું, લેજર ક્રિએશન તો આ રીતે થઈ જશે, પણ સાથે સાથે બીજું પણ હું તમને અહીંયા બતાવું છું કે માની લો વાઉચર ક્રિએશન આપણે કરી રહ્યા છીએ. પાર્ટીનું લેજર પહેલા ક્રિએટ કરેલું છે, પણ હવે ચેક કરવું છે કે આ પાર્ટી બહુ ટ્રાન્ઝેક્શન મારી જોડે કરતી નથી, એનો GST valid છે કે નહીં. જેવું પાર્ટી મેં સિલેક્ટ કરી તો પણ અહીંયા option fetch detail using GSTN નો હવે ટેલીમાં આવે છે. એને ક્લિક કરીએ છે ફરી એકવાર અને આ જેવું ડિટેલ પર એન્ટર કરીએ એટલે ફરી એકવાર એ ડિટેલ પાર્ટીની GST status મારામાં રેગ્યુલર છે, અહીંયા કેન્સલ થઈ ગયું છે. જો રેગ્યુલર છે, અહીંયા કેન્સલ થઈ ગયું છે, તો હું શું કરીશ કે આમાં પાર્ટીનો ટાઈપ જે છે એ હું સિમ્પલી નવો ચેન્જ કરી દઈશ. સેમ એ જ રીતે ત્રીજું એક સિનારીઓ બતાવું છું. સેલ કરું છું, સેલ્સ જે છે મારું કેશ સેલ્સ થઈ રહ્યું છે, આમાં પાર્ટી રેગ્યુલર નથી, એકવાર લઈને જતી રહેવાની છે. ઇન that scenario cache પાર્ટીમાં પણ ફેચ ડિટેલ યુઝિંગ GSTN નો ઓપ્શન આવે છે. અહીંયા પાર્ટીનું GST number નાખો, એન્ટર કરો તો બધી જ પાર્ટીની એકચ્યુઅલ ડિટેલ મળી જાય છે અને રિટર્ન ફાઇલિંગ વખતે પણ આ આપણને બહુ જ હેલ્પફુલ થઈ શકે છે. તો કોપી ડિટેલ્સ પર ક્લિક કરી કન્સાઇની બાયર ડિટેલ્સ કે બંને, તો બંનેમાં આપણે ક્લિક કરીએ તો બંને ડિટેલ્સ જે છે અહીંયા બધી જ આવી ગઈ. તો આ રીતે તમે કેશ સેલ્સને પણ તમારું એનહાન્સ કરી શકો છો, એરરને ઓછી થાય એવું કામ કરી શકો છો. હવે ત્રીજું એક જોરદાર ફીચર હું બતાવવા જઈ રહ્યો છું દોસ્તો. અહીંયા તમે માની લો કે બલ્ક લેજર તમારે ક્રિએટ કરવા છે GST ની મદદથી. તમારી પાસે એક્સેલમાં 50 GST number છે અને એને ઇમ્પોર્ટ કરવા હોય તો ઇમ્પોર્ટ ફ્રોમ એક્સેલ એ ફંક્શનનો યુઝ કરી શકાય છે. અહીંયા આપણે ડિસ્પ્લેમો રિપોર્ટમાં, સ્ટેચ્યુટરી રિપોર્ટ્સમાં, GST રિપોર્ટ્સમાં જીએસટી યુટિલિટીમાં પણ આ જ સેમ ફંક્શન જે ગોટુમાં જઈને બલ્ક લખતા મળ્યું એ મળી જાય છે. તમારે અહીંયા સિમ્પલી પાથ સિલેક્ટ કરવાનો છે. ડી ફોલ્ડરમાં મેં જે બલ્ક ડેટા જીએસટી નો રાખ્યો છે એને એન્ટર કરું છું. હવે એકવાર જતા પહેલા હું તમને એ પણ બતાવીશ કે આ ડેટા છે એમાં કેટલા જીએસટી નંબર છે. તો 9 જીએસટી નંબર મેં સેમ્પલ માટે લીધા છે. તમે 500 પણ લઈ શકો છો, 500 નો ડેટા સીધો તમને મળી જશે. 9 જીએસટી નંબર લઈ હું હવે પાછો ટેલીની સ્ક્રીન પર જઉં છું અને સીટ 1 અને એ કોલમમાં ડેટા હતો તો એ કોલમ સિલેક્ટ કરી યસ કરું છું. જેવું યસ કરીએ બધા જ જીએસટી નંબર કોપી થઈ અને મારી ટેલીની સ્ક્રીન પર આવી જાય છે. અને અહીંયા એન્ટર ક્લિક કરીએ તો બધા જ જીએસટી નંબર પ્રમાણે પાર્ટીનું નામ, એમનું એડ્રેસ, એમનું state, GST active, cancel, regular જે પણ છે બધું જ આવી ગયું. હવે આમાં પાર્ટીનું માની લો કે સન્ડરી ડેટરની જગ્યાએ ક્રેડિટર કરવું છે તો ઓલ લેજરમાં જઈ અંડર ગ્રુપમાં આપણે ઓલ સન્ડરી ક્રેડિટર કરી દઈએ અને એક એક ચેન્જ કરવું હોય તો પર્ટિક્યુલર ક્લિક કરી ચેન્જ કરી શકાય. ફરી એકવાર બધાને સન્ડરી ડેટર્સમાં લઈ આવીએ અને હવે અહીંયા એક એક પાર્ટીની ડિટેલ્સને જો તમારે ચેન્જ કરવી હોય તો સન્ડરી ક્રેડિટર કર્યું, રેગ્યુલરમાંથી અનરજિસ્ટર કરવું, કન્ઝ્યુમર કરવું હોય તો પણ કરી શકાય છે અને આ રીતે આ પણ કરી શકાય. સાથે સાથે વેલિડેટ જીએસટી પણ છે, ચલો એ પણ જોઈ લઈએ. ઓલ આઇટમ સિલેક્ટ કરીએ, આ બધા જ લેજર મારામાં જેટલા પણ જીએસટી નંબર વાળા ક્રિએટેડ છે એને વેલિડેટ કરવા માટે ફેચ ડિટેલ યુઝિંગ જીએસટી પર ક્લિક કરું તો 500 500માં કેટલા રિજેક્ટેડ છે, કેટલા કરેક્ટ કેન્સલ્ડ છે, કેટલામાં ડેટા જીએસટી નો ઇનકરેક્ટ છે, જીએસટી નંબર ઇનકરેક્ટ છે એ પણ મને જાણવા મળી જાય છે. તો દોસ્તો, આ વિડીયો જે છે એ મેં સ્પેશિયલી તમારા માટે એટલે જ બનાવેલો કે ટેલી તો રોજ યુઝ કરી રહ્યા છો, પણ જો આવી શોર્ટ ટિપ્સ એન્ડ ટ્રિક્સનો યુઝ કરો તો તમારે કયા બેનિફિટ થઈ શકે છે. તમારે B2B purchase વાળા જેટલા પણ ટ્રાન્ઝેક્શન છે એમાં પાર્ટી જીએસટી જે છે વેલિડેટ પણ થઈ જાય છે, પોર્ટલ પ્રમાણે તમારો ડેટા પણ મળી જાય છે. મેન્યુઅલ જે બધી ડિટેલ પ્રિપેર કરીએ છીએ લેજર ક્રિએશનમાં આપણે એન્ટર કરીએ છીએ, એક એક પેન નંબર, રજિસ્ટર ટાઈપ બધું ધ્યાન રાખીને લખીએ છીએ, એની જગ્યાએ ખાલી જીએસટી નંબર જ આપણે ધ્યાનથી લખો, બાકી બધી ડિટેલ ટેલી પોર્ટલ પરથી ફેચ કરી તમને સીધું અહીંયા ઓટોમેટિક લાવીને આપી દે છે. તો ઓટોમેટિક લેજર ક્રિએશનથી કયા બીજા બેનિફિટ થાય છે કે આમાં તમારે જીએસટી પોર્ટલ પર લોગિન કરવાની જરૂર નથી. કેમ લોગિન કરવાની જરૂર નથી? કારણ કે ટેલી પોતે એક જીએસટી સુવિધા પ્રોવાઈડર છે, એની પાસે એપીઆઈ એક્સેસ છે. તો તમારે રિટર્ન ફાઇલિંગ કરવું હોય તો જ જીએસટી પોર્ટલ લોગિન કરવું પડે. લેજર ક્રિએશન કોઈ પણ વ્યક્તિ ખાલી ટીએસએસ વેલિડ હોય, ઇન્ટરનેટ કનેક્ટેડ હોય અને ટેલી પ્રાઇમ રિલીઝ 5.0 થી આગળના રિલીઝ પર હોય તો મેં જે ફંક્શનાલિટી બતાવી એ યુઝ કરી શકે છે. પાર્ટી વેલિડેટ જીએસટીએન ના મદદથી તમે બલ્ક જીએસટી કે પછી જ્યારે જીએસટી થી લેજર ક્રિએટ કરો છો તો registration type, PAN number, address, e invoice, applicability, return filing behaviour બધું જ ઓટોમેટિક આપણને અંદર ડેટામાં આવી જાય છે. અને બલ્ક પણ કરી શકીએ છીએ. બલ્ક ક્રિએટ કરવા માટે ગોટુ પર સિર્ફ બલ્ક લખવાનું છે, BULK, તો તમને એ ડિટેલ મળી જશે. તમારે એ ખાલી બધા જ જીએસટી નંબર એક એક્સેલમાં કોઈ એક લાઈનમાં લખી દેવાના છે અને પછી ઇમ્પોર્ટ કરો તો બધા જ તમને મળી જાય છે. અને આ રીતે this would be really helpful કે જ્યારે કેશ બિલિંગ છે અને B2B supply છે તો એ પણ કઈ રીતે થઈ શકે એ પણ મેં વિડીયોમાં બતાવ્યું છે. તો દોસ્તો, આ વિડીયો જે છે એ તમારે જો હેલ્પફુલ લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જે મને મોટિવેટ કરે છે નવા વિડીયો બનાવવા માટે. તમારા દોસ્તો મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને મને થોડા વ્યુઅર વધારે મળે. અને thank you so much, તમે આ વિડીયોને લાસ્ટ સુધી જોયો.